Dabhoi સમયાંતરે સમારકામ ન કરવાની બેદરકારીને પગલે ઘટના બની હતી. ડભોઈ ડેપો બહાર સુલભ શૌચાલયનો પોપડો ખરતા મહિલાનો બચાવ થયો હતો. લોકોએ નાણાં આપવા છતાં ઈજાઓનું ભોગ બનવું પડે છે તેવો ઘાટ ડભોઈ એસટી ડેપોની બહાર આવેલા સુલભ શૌચાલયનો બન્યો છે. 2 દિવસ પૂર્વે સ્લેબના પોપડા પડતા એક મહિલાનો આબાદ બચાવ થયો હતો. પે એન્ડ યુઝ સાથે શૌચાલયનું સંચાલન કરતી એજન્સી કે પાલિકા તંત્ર દ્વારા શૌચાલયનું સમયાંતરે સમારકામ કેમ કરાતું નથી તેવા પણ અનેક સવાલો ઉઠ્યા છે. ડભોઈ નગરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સરકારની યોજના મુજબ વિવિધ સ્થળો પર પે એન્ડ યુઝ સાથેના કેટલાક સુલભ શૌચાલયો બનાવ્યા છે. કેટલાક શૌચાલયો તૈયાર થઈ ગયા પછી શોભાના ગાંઠિયા જેમ જ ઊભેલા જોવા મળી રહ્યા છે. શું ડભોઈના તમામ શૌચાલયો કોઈ એજન્સીને સોંપ્યા નથી કે શું? આવા અનેક સવાલો લોકોના મુખે ચર્ચાઈ રહ્યા છે, ત્યારે તંત્રને સત્વરે જાગૃત થઈને કામગીરી કરવાની જરૂર છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, Vadodara.